Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 14 માર્ચ અને શુક્રવાર. કપાસની બજારમાં વાત કરીએ તો અમેરિકન રૂ નિકાસ વેચાણમાં વધારો થયો છે. ચીનનો વાયદો વધ્યો છે, ન્યુયોર્ક વાયદો થોડો ઘટ્યો છે, પણ ધારણા અત્યારે વધીને મુકાઈ રહી છે. બીજું કે મિત્રો, કડીમાં મહારાષ્ટ્રની આવકો ઘટી ગઈ છે. આખા દેશમાં કાલે 73,000 જેવી ગાંસડીની જ આવકો બતાવાય છે, એનાથી પણ ઓછી હોય એવા ખેડૂતો મત વ્યક્ત કરી રહ્યા છે. હાજર બજાર કરતાં સીસીઆઈને ઊંચા ભાવ આપી અને રૂ ખરીદાઈ રહ્યું છે. કેમ હાજર ભાવ નથી ચડતો એ આપણને તો ખ્યાલ આવે ને મિત્રો, ખરેખર શું થાય છે. હવે ઘરેલું બજારની વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ સ્થિર હતા. ખાસ કરીને મહારાષ્ટ્રના કપાસની આવક હવે કડી અને સૌરાષ્ટ્રની જીનોમાં ઘટી રહી છે. આગળ ઉપર કપાસની બજારમાં હવે વેચવાલી કેવી આવે છે અને સરકાર દ્વારા ખરીદી કેવી થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 30 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1450 હતા, જ્યારે કાઠિયાવાડથી 3 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1480 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 10 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1370થી 1450 હતા. રાજકોટમાં કપાસની 4000 મણની આવક હતી. કાલે આપણે રાજ્યમાં પણ ઘટ્યો, પણ હોળને કારણે ઘટ્યો હોય એવું બતાવાઈ રહ્યું છે. રૂની બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. હોળને કારણે ભાવ સ્થિર હતા. હાલના તબક્કે રૂની બજારમાં મોટી તેજી મંદી નહીં થાય. હવે આગામી સપ્તાહની આવકો અને સામે જીનોની વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ સ્થિર હતા અને 53,000થી 53,500 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ ખાંડીના 36,200થી 36,500 હતા. કપાસિયા ખોળની હાજર બજારમાં ભાવ ટકેલા હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 15 વધી 2700ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1580, સુગર બારદાનના 1610 અને જોડ બારદાનના 1550 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1550 અને એવરેજ નાની મિલોના ભાવ 1450થી 1475 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 670થી 690 હતા અને કડીમાં 675થી 705 હતા. સીસીઆઈએ ચાલુ સિઝનના રૂનું વેચાણ પૂરજોશમાં ચાલુ થયું છે અને ગુરુવારે સીસીઆઈએ સતત ચોથા દિવસે રૂના વેચાણ ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ ગુરુવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરની 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ 54,800 જાળવી રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ગુજરાતના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 55,000 હતા અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ રૂપિયા 55,500 જાળવી રાખ્યા હતા. સીસીઆઈની ગુરુવારે કુલ 30,400 ગાંસડી રૂ વેચાયું હતું, જેમાંથી 16,500 ગાંસડી રૂ મિલોએ અને 14,200 ગાંસડી રૂ વેપારીઓએ ખરીદ્યું હતું. ચીનના રૂ અને કોટનના યાન વાયદા ગુરુવારે વધ્યા હતા, જેમાં રૂ વાયદા સતત બીજા દિવસે વધ્યા હતા. ચીન રૂ માર્ચ વાયદો 30 યુઆન વધી 13,575 યુઆન, મે વાયદો 35 યુઆન વધી 13,670 યુઆન, જ્યારે કોટન યાન મે વાયદો 30 યુઆન વધી 19,770 યુઆન પર બંધ રહ્યો હતો. અમેરિકન વાયદો ઘટી અને 66.53 સેન્ટ ઉપર બંધ રહ્યો, તો પણ પાછો અત્યારે ધારણા વધીને મુકાઈ રહી છે. હવે અમેરિકન કૃષિ નિકાસ સંસ્થાએ જે કાલે રાતે નિકાસ વેચાણના આંકડા આપ્યા તે જોઈ લઈએ તો કાલે આખા દેશમાં આવક જોઈએ તો ઉત્તર ભારતમાં 6500 ગાંસડી, ગુજરાતમાં 21,000 ગાંસડી, મહારાષ્ટ્રમાં 32,100 ગાંસડી, મધ્યપ્રદેશમાં 3400 ગાંસડી, તેલંગાણામાં 5000 ગાંસડી, આંધ્રપ્રદેશમાં 1900 ગાંસડી, કર્ણાટકમાં 3000 ગાંસડી, તમિલનાડુમાં 200 ગાંસડી, ઓરિસ્સામાં 100 ગાંસડી, 73,200 ગાંસડીની આવક હતી આખા ભારતમાં. અમેરિકન કૃષિ નિકાસ વેચાણના આંકડા 6 માર્ચ સુધીના અઠવાડિયા માટેના જોઈએ તો કુલ 2,71,800 ગાંસડીનું ચોખ્ખું વેચાણ કર્યું હતું, જે પાછલા અઠવાડિયા કરતાં અને અગાઉના 4 અઠવાડિયાની સરેરાશ કરતાં 13% વધુ હતું. જે સોદા થયા તે વિયેતનામ સાથે 1,12,700 ગાંસડીના, તુર્કી સાથે 89,300 ગાંસડીના, પાકિસ્તાન સાથે 42,700 ગાંસડીના, બાંગ્લાદેશ સાથે 20,300 ગાંસડીના, ઇન્ડોનેશિયા સાથે 10,100 ગાંસડીના. જે શિપમેન્ટ થયું, જે માર્કેટિંગ વર્ષની ઉચ્ચતમ સપાટી પર પાછલા અઠવાડિયા કરતાં 21% અને પાછલા 4 અઠવાડિયાની સરેરાશ કરતાં 39% વધુ હતા. જે શિપમેન્ટ થયું તે 4,03,500 ગાંસડીનું થયું. તે વિયેતનામ માટે 1,26,700 ગાંસડીનું થયું, પાકિસ્તાન સાથે 1,01,600 ગાંસડીનું, તુર્કી માટે 62,200 ગાંસડીનું, ભારત માટે 20,200 ગાંસડીનું, ચીન માટે 15,200 ગાંસડીનું થયું. હતા મિત્રો કપાસની બજારના અહેવાલો. કપાસની બજારમાં ક્યાંક ને ક્યાંક તેજીના સંકેતો છે, દબાવી રહેવામાં આવી રહ્યું છે, ભીંસ મારીને દબાવવામાં આવેલી છે તેજીને, પણ ક્યાં સુધી દબાવાઈ રહેશે તે જોવું રહ્યું. કોઈ આયાતની ડ્યુટી ન હટે કે એવું ન થાય, સીસીઆઈને ઊંચા ભાવ ભરી રહ્યા છે એટલા ભાવ હાજર બજારમાં થાય એટલે 50 રૂપિયાનો સુધારો થઈ શકે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.